ધોરાજી તાલુકાના માલધારી સમાજના લોકો દ્વારા પ્રાંત કચેરી આવેદન આપ્યું જૂનાગઢમાં માલધારી સમાજની દીકરીનું પોલીસ કર્મચારી દ્વારા જાહેરમાં અપમાન કરવામાં આવેલ જે અયોગ્ય છે આ ઘટનાને તમામ માલધારી સમાજ દ્વારા વખોડવામાં આવી રહી છે અને કોઈ પણ સમાજની દીકરીનું અપમાન સહન કરી લેવામાં નહીં આવે જૂનાગઢમાં માલધારી સમાજની દીકરીનું પોલીસ કર્મચારી દ્વારા અપમાન કરવામાં આવેલ તેના વિરોધમાં માલધારી સમાજ લાલગોમ ધોરાજીના પ્રાંત કચેરી એકત્રિત થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી ડીજી ન્યૂઝ ધોરાજી અમે આવેદન પાત્ર આવેદન પાત્ર પાઠવવા આવ્યા હતા આવેદન પાત્ર આવેદનપત્ર પાઠવવાનું મુખ્ય કારણ એ હતું કે અમારી દીકરી અત્યારે જે સોનલબેન કારાભાઈ રાળા જે મ્યુનિસિપાલિટીમાં એક સભ્ય તરીકે ચૂંટાઈ આવેલ છે જો એ બેનના ફાધર કોઈ કારણોસર તે ફરાર હતા એટલે એ બે બેનને ત્યાં લોકો સાહેબે તપાસમાં ગયેલા એટલે બેને એવું કીધેલું કે મારા ફાધર અત્યારે હાજર નથી અને સાહેબ તમે હપ્તા હપ્તા લ્યો છો કે એક્સ વાય જેડ કોઈ પણ પ્રશ્ન હતો બેને એવો બેને એ સાહેબને સમજાવવાની કે કોઈ વસ્તુ વાત કરેલી તો સાહેબે એવું કીધેલું કે તું આ બધું જે બોલે એ યોગ્ય ના કહેવાય અને એમ કહે અને ડાયરેક્ટ બેને સાહેબે એવો ઉચ્ચાર કરવા માંડ્યા કે તારી ઓકાત શું તું તું આ વસ્તુ તારી ઓકરશું એવું શબ્દ પ્રયોગ કરી અને બેનને અપમાનિત કરેલ છે અને સાહેબની પહેલી ભૂલ તો એ છે કે સાહેબ લેડીઝ કદાચ એવું બને દીકરી છે કદાચ એવું કાંઈ કોઈ સિચ્યુએશન એવી બનેલી હોય તો બેન કદાચ બે શબ્દ એવું બોલતી હોય તો એને લેડીઝ સાથે લઈ પોલીસ લેડીઝ સાથે લઈ અને પોતાની રજૂઆત સાથે કરવી જોઈએ પણ એ સાહેબે કરેલું નથી અને પોતે પોતાનું કંઈક પોતે કંઈક પોતાનો જે હોદો છે એને અપમાનિત કરે એવા શબ્દો બોલી અને બેનને અપમાનિત કરેલ છે અમારું મુખ્ય કહેવાનું કારણ એ જ છે કે આ જો આ એક બેન હોદા ઉપર હોવા છતાં પણ જો બેનને આ વસ્તુ વસ્તુનું ગેરવર્તન થતું હોય તો એક સામાન્ય વર્ગ કોઈ પણ હોય એને કેવી મુશ્કેલી ભેટવી પડતી હશે એટલે આ સાહેબને જ્ઞાન આવે કે અને એના ઉપર અમારા ત્રણ મુખ્ય મુદ્દા હતા એના એના ઉપર એસાય એ સાય આર કરવામાં આવે જે ગેરવર્તન કરેલું છે એને એના બદલે એકસો અઠ્ઠાણું મુજબ ન્યાય સંહિતા મુજબ એમને કલમ મુજબ એ સાહેબ ઉપર કાર્યવાહી થાય અને તાત્કાલિક ધોરણે એ સસ્પેન્ડ થવા જોઈએ મુખ્ય અમારી માંગણી એ છે જેથી સ્ટ્રોંગ મેસેજ પડે સમાજમાં કે કોઈ પણ અધિકારી આ કૃત્ય કરતા પહેલા સાત વાર વિચારે કે કોઈ પણ દીકરી હોય અત્યારે આપણે જોઈએ છીએ કે સશક્તિકરણ અનેક મુદ્દા ઉપર દીકરીઓને આગળ લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે છતાં પણ આપણે એક જોઈએ કે આ સામાન્ય વર્ગ દીકરીને આવું અમરેલીમાં પણ એક પટેલની દીકરી ઉપર બનેલું છે તો એક સાહેબ ને ત્યારે પણ આવેદન જ્યારે આવેદન પત્ર આપીએ ત્યારે તે લોકો સસ્પેન્ડ થાય આ કેટલું યોગ્ય ગણી શકાય તો સામાન્ય વર્ગ જેના જ્ઞાન નથી જે સમાજ નાનો સમાજ છે એ ભેગો મળી અને બિચારો પોતાનો પ્રશ્ન સોલ્વ કરી શકતો નથી એ વ્યક્તિને શું સમજવું દરરોજ આ તો આજે સમાજ જાગૃત છે તો આવેદનપત્ર દેવા આવે છે જે લોકો જાગૃત નથી અને જેની પાસે જ્ઞાન નથી શિક્ષણ નથી એ લોકો સાથે કેવું વર્તન આ લોકો કરતા છે આ એક વિડીયા મારફતે તમે બધા સમજી શકો છો તો એક સ્ટ્રોંગ મેસેજ પડે કે આવું કૃત્ય કોઈ પણ વર્ગ મારું એવું નહીં કે એક માલધારી સમાજની દીકરી અન્ય કોઈ પણ સમાજ હોય આ જે મુદ્દો છે એક સરકાર સુધી ગૃહમંત્રી સાહેબ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી સ્ટ્રોંગ મેસેજ પડવો જોઈએ અને આ મેસેજ આ મેસેજ દ્વારા એમને ખબર પડવી જોઈએ કે આ જેટલું જે ગેરવર્તન કરેલું છે એ યોગ્ય નથી અને આવું અવારનવર જૂનાગઢમાં જ્યારે પણ કોઈ કૃત્ય બને ત્યારે અધિકારી જાય અને બેન દીકરી જયારે કોઈ હાજર ન હોય ત્યારે એના એના જે ફર્નિચરો ભાંગી નાખવામાં આવે છે એમની વસ્તુ ભાંગી નાખે એવું ક્યાં કાયદામાં લખેલું છે અમે મેન એ વસ્તુ કહેવા માંગી કે ભાઈ તમે એવો કાયદામાં તમે કોર્ટ કોઈ હુકમ નથી લઈ એવા અને ડાયરેક્ટ ડાયરેક્ટ તમારી પાસે કોઈ પ્રૂફ પુરાવો નથી અને તમે નોટિસ નથી અને ડાયરેક્ટ આવી અને તમે જાનહાની કરો જે દીકરીને લેવાનો ટાઈમ પણ નાનું બાળક હોય એને બહાર કાઢવાનો પણ ટાઈમ નથી આપતા આવા અનેક કૃત્ય પોલીસ દ્વારા જુનાગઢની પોલીસ દ્વારા

માંગણી કરીએ છીએ